નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો petrol અને ડીઝલના ભાવ વધવાની શક્યતા છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. તો આવી સ્થિતિમાં હવે petrol અને ડીઝલના ભાવમાં પણ વધારો થવાની શક્યતા દર્શાવી છે. ત્યારે વૈશ્વિક બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં 2 મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયા છે. તો બ્રેન્ટ ક્રૂડ $85.53 પ્રતિ બેરલ અને WTI crude $81.60 પ્રતિ બેરલ ઉપર પહોંચી ગયું છે. જો ક્રૂડ ઓઇલના ભાવમાં આમ જ વધારો યથાવત રહેશે તો આગામી સમયમાં petrol અને ડીઝલ પણ મોંઘું થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર, દ્વારકામાં ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળ્યા તો સહેલાણીઓ ઉમટ્યા છે. જ્યાં દર્શક મિત્રો, દ્વારકાના દરિયામાં બેદરકારીના કેટલાક દ્રશ્યો જોવા મળ્યા હતા, જેમાં ગોમતી ઘાટ ઉપર 10 થી લઈને 15 ફૂટ ઊંચા મોજા ઉછળતા સહેલાણીઓ જીવના જોખમે દરિયાની નજીક આનંદ માણવા માટે જોવા મળ્યા હતા. જોકે આ સમયે મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ અને તેના ઉપર પણ કેટલાક સવાલો પણ ઊભા થયા હતા. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે પવન સાથે કરંટ પણ જોવા મળ્યો હતો. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ટેક્સ પેયર્સને એટલે કે ટેક્સ ચૂકવનારને મળશે મોટી રાહત. તો સરકાર જુલાઈ માસમાં રજૂ થનારા બજેટમાં ન્યૂ ટેક્સ રેગીમ ટેક્સ હેઠળ ટેક્સ માફીની લિમિટને હાલની 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરી શકે છે. તો આ બજેટમાં મિડલ ક્લાસ પરિવારને રાહત પણ મળી શકે છે. તો રેજીમ ટેક્સમાં 3 લાખ રૂપિયા સુધી શૂન્ય, 3થી 6 લાખ રૂપિયા વચ્ચેને 5% અને 6થી 9 લાખ રૂપિયા વચ્ચે 10%, જ્યારે 9થી 12 લાખ રૂપિયા વચ્ચે 15%, 12થી 15 લાખ રૂપિયા વચ્ચે 20% અને 15 લાખથી વધારે હોય તો 30% સુધીનો ફાયદો મળી શકે છે. ત્યારબાદ ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર, 25 જૂને રાજકોટ બંધનું એલાન. જ્યાં દર્શક મિત્રો, રાજકોટમાં ટીઆરપી ગેમઝોન મામલે મૃતકોના પરિવારોને ન્યાય આપવા માટે કોંગ્રેસ મેદાને ઉતરી છે. તો કોંગ્રેસે 25 જૂનના રોજ રાજકોટને બંધના એલાનની જાહેરાત કરી છે અને તે જ દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ પણ કરવામાં આવશે. તો સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓને રાજકોટ પહોંચવાના પણ આદેશો કરાયા છે. તો સહકાર આપીને અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે પણ કોંગ્રેસે અપીલ કરી છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, નીટ અને નેટ મુદ્દે રાહુલ ગાંધીના પીએમ મોદી ઉપર આકરા પ્રહારો. તો નીટ અને નેટ મુદ્દે રાહુલ ગાંધીએ પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે એવું કહેવાયું હતું કે નરેન્દ્ર મોદીએ યુક્રેનમાં યુદ્ધ અટકાવ્યું હતું, તો ઇઝરાયલ અને ગાઝા વચ્ચેનું યુદ્ધ પણ બંધ કરાવ્યું છે. તો પરંતુ કોઈ પણ કારણોસર નરેન્દ્ર મોદી ભારતમાં પેપર લીક થતા અટકાવી શક્યા નથી અથવા તો અટકાવવા પણ માંગતા નથી. તો અમે આ મુદ્દો સંસદમાં પણ ઉઠાવીશું. તો બિહાર અંગે અમે પણ કહીશું કે તપાસ થવી જોઈએ અને પેપર લીક કરનાર સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ત્યાર પછી ઝડપથી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં સ્થપાશે 500 મેગાવોટનો વિન્ડ એનર્જી પ્રોજેક્ટ. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે કેન્દ્ર સરકારની કેબિનેટે ગુજરાત અને તમિલનાડુના દરિયા કિનારે 500 500 મેગાવોટના ઓફશોર વિન્ડ એનર્જી પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જેના માટે વાયબિલિટી ગેપ ફંડિંગની યોજના હેઠળ રૂપિયા 7,453 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો પ્રોજેક્ટની મંજૂરી માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનનો આભાર પણ માન્યો હતો. તો ટ્વિટર ઉપર પોસ્ટ કરીને પણ લખ્યું હતું કે આ નિર્ણયથી ગુજરાતમાં પણ પવન ઉર્જા ઉત્પાદનને પ્રોત્સાહન મળશે. ત્યાર પછી ઝડપથી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. આજે ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક શહેરોમાં છૂટો છવાયો વરસાદ રહેશે. તો આ ઉપરાંત આગામી 2 દિવસ સુધી માછીમારોને દરિયો ના ખેડવાની પણ સૂચનાઓ અપાઈ છે. તો ગઈકાલે રાત્રે પણ દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો વલસાડમાં એક જ કલાકમાં 2 ઇંચ કરતા વધારે વરસાદ ખાબક્યો હતો. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. રશિયા અને ઉત્તર કોરિયા વચ્ચે થયા ચિંતાજનક કરારો. જ્યાં દર્શક મિત્રો, રશિયા અને ઉત્તર કોરિયાએ સંરક્ષણ સહિત ઘણા બધા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર કરારો કર્યા છે. તો આ અંતર્ગત બંને દેશો એકબીજા ઉપર હુમલાની સ્થિતિમાં પરસ્પર મદદ કરવા માટે સહમત થયા છે. ત્યારે પુતિને કહ્યું કે આજે જે વ્યાપક ભાગીદારી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યો છે, તેમાં અન્ય બાબતોની સાથોસાથ હુમલાઓ અને યુદ્ધોની સ્થિતિમાં એકબીજા ઉપર પરસ્પર સમર્થનનો સમાવેશ થાય છે. તો અમેરિકાએ આ કરારને વિશ્વ માટે ખરાબ સમાચાર પણ ગણાવ્યા હતા. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર. આરબીઆઈએ આ બેંકોનું લાયસન્સ રદ કર્યું. જ્યાં દર્શક મિત્રો, રિઝર્વ બેંકે એક વધુ એક સહકારી બેંકનું લાયસન્સ રદ કર્યું છે. તો રિઝર્વ બેંક દ્વારા જાહેર કરાયેલા નિવેદન અનુસાર પર્યાપ્ત મૂડી અને કમાણીની સંભાવનાઓને અભાવે મહારાષ્ટ્રની the city cooperative બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. તો આની સાથે જ આરબીઆઈએ મહારાષ્ટ્રના સહકારી કમિશનર અને કોઓપરેટિવ સોસાયટીઝના રજિસ્ટ્રારને પણ આ બેંકને બંધ કરવાના આદેશો આપ્યા છે. તો આ ઉપરાંત લિક્વિડેટરની નિમણૂકના પણ આદેશો આપ્યા છે.
તો દોસ્તો, ત્યાર પછીના ઝડપથી બીજા અગત્યના સમાચાર મળ્યા છે. વાયુ પ્રદૂષણથી 21 લાખ લોકોના મોત થયા છે. તો યુનિસેફના સહયોગથી અમેરિકાની સ્વતંત્ર સંશોધન સંસ્થા હેલ્થ ઇફેક્ટ ઇન્સ્ટિટ્યૂટે ચિંતાજનક આંકડાઓ જાહેર કર્યા છે. તેમના એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે વાયુ પ્રદૂષણના કારણે વર્ષ 2021માં દુનિયાભરમાં 21 લાખ લોકોના મોત થયા છે. તો જીવ ગુમાવનારો 21 લાખ ભારતીયોનો પણ સમાવેશ થાય છે, જેમાં 5 વર્ષના નીચેના 1,69,400 બાળકોનો પણ સમાવેશ થાય છે. તો ચીનમાં પણ વધુ વાયુ પ્રદૂષણથી 23 લાખ લોકોના મોત થયા હતા. ત્યારબાદના દોસ્તો, બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેરબજાર સુધારા સાથે બંધ થયું હતું. તો શેરબજારમાં ગઈકાલે લીલા નિશાન સાથે બંધ રહ્યું હતું. ત્યારે ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈ સેન્સેક્સમાં 141 પોઈન્ટ વધીને 77,478 અંક ઉપર બંધ રહ્યો હતો. જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં 51 પોઈન્ટ ઘટીને 23,567 અંક ઉપર બંધ રહ્યો હતો. તો ટ્રેડિંગ સેશન્સના અંતે બેંક નિફ્ટીમાં પણ 385 પોઈન્ટના સુધારા સાથે 51,783 અંક ઉપર બંધ રહી હતી. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બોગસ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ. તો આણંદમાં બોગસ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં દેશની જુદી જુદી યુનિવર્સિટીના 90થી વધારે બનાવટી માર્કશીટો અને પ્રમાણપત્રો સાથે વિદ્યાનગર રોડ ઉપર આવેલા વિઝા કન્સલ્ટન્સીના સિદ્દીક શાહ નામના શખ્સે વિદેશ જવા ઈચ્છતા લોકોની બનાવટી માર્કશીટ તથા દસ્તાવેજો બનાવીને વિદેશમાં વિઝા મેળવીને વિદેશ મોકલી આપતો હતો. જેમાં તેમની પાસેથી આણંદ પોલીસે કુલ 95,000નો મુદ્દામાલ જપ્ત કરીને તેને પકડી પાડ્યો છે. ત્યાર પછી દર્શક મિત્રો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. દારૂ બનાવતી કંપનીનું લાયસન્સ રદ થયું છે. તો જ્યાં દર્શક મિત્રો, મધ્યપ્રદેશ સરકારે દારૂ બનાવતી કંપની સોમ લિમિટેડ સામે મોટી કાર્યવાહી કરી છે. તો જેની અસર ગઈકાલે શેરબજાર કંપનીના શેર ઉપર પણ જોવા મળી હતી. તો 17 જૂનના રોજ રાજ્યના રાયસેન જિલ્લામાં આ સોમ ફેક્ટરીમાંથી 50થી વધારે બાળ મજૂરોને છોડવામાં આવ્યા હતા અને હવે આ કેસમાં તેનું લાયસન્સ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તો દોસ્તો, નોંધનીય છે કે સોમ લિમિટેડ દ્વારા શેર બજારમાં પણ લિસ્ટેડ હતા. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર. સૌથી ઊંચા રેલવે બ્રિજ ઉપર વધુ એક ટ્રાયલ રન. જ્યાં દર્શક મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં ચિનાબ નદી ઉપર વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ બનાવીને તૈયાર થયો છે. તો આ બ્રિજ ઉપર ગઈકાલે ટ્રેન દોડાવવામાં આવી હતી, ત્યારે ભારતીય રેલવેએ આની જાણકારી આપી છે. તે અનુસાર રામબન જિલ્લાના સંગલદાન અને રિયાસી વચ્ચે બનેલા આ સૌથી ઊંચા રેલવે બ્રિજ ઉપર ટ્રેનનું ટ્રાયલ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, મહત્વનું છે કે આ લાઇન ઉપર રેલવે સેવાઓ ટૂંક સમયમાં જ શરૂ થવાની છે.
તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતે વિકસાવી ભીંડાની નવી નસલ. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતો હવે આધુનિક ખેતી તરફ વળ્યા છે. તો ચકલાસી ગામના એક ખેડૂતે ભીંડાની નવી જાત વિકસાવી છે અને આણંદ કૃષિ કેન્દ્રના માર્ગદર્શન હેઠળ ખેડૂતને જાતિ વિકસાવવામાં મળી સફળતા છે. તો કૃષિ યુનિવર્સિટીના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્રએ ભીંડાની આ જાત માટે એક દિવસીય ફિલ્ડ ડેનું આયોજન કરાયું હતું, ત્યારે ખેડૂતોને નવીન જાતો વિશે વાકેફ પણ કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમમાં કેન્દ્રીય કક્ષાના શાકભાજી કેન્દ્રના રાકેશ કુમારે પણ હાજરી આપી હતી. ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે દરેકને વિભાજિત કરતી કલમ 370ની દિવાલ તૂટી ગઈ છે. જ્યાં દર્શક મિત્રો, પીએમ મોદીએ ગઈકાલે શ્રીનગરમાં પોતાના સંબોધનમાં કહ્યું હતું કે કલમ 370ની દિવાલ જે દરેકને વિભાજિત કરતી હતી તે પડી ગઈ છે. તો હવે જમ્મુ અને કાશ્મીરમાં ભારતનું બંધારણ સાચા અર્થમાં લાગુ કરવામાં આવ્યું છે અને જેણે આજ સુધી તેનો અમલ કર્યો નથી તે તેના માટે દોષિત છે. તો આજે લાલ ચોક સાંજ સુધી ધમધમતો રહે છે. તો હવે દલ સરોવરના કિનારે સ્પોર્ટ્સના કારણે શો પણ થયો છે, તો જેને આખી દુનિયાએ પણ જોયો છે.